की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર મેસી ટ્રેક્ટર આવેલું છે. મેસી ત્રીસ ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર જોવા મળશે, નેવુંથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, કે એન્જિનમાં પાનું મારેલ નથી. સેલ સ્ટાર, બેટરી સારી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ બે હજાર છનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત એક લાખ પોત્રીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મેસી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે લાલાભાઈને સુનિલભાઈ પાસે. લાલાભાઈ સુનિલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, તો ભાઈનો કોન્ટેક કરી શકો છો. વધુ માહિતી માટે લાલાભાઈને સુનિલભાઈને ફોન કરીને ટ્રેક્ટર વિશે માહિતી લઈ શકો છો. બે નંબર ઉપર ફાર્માટેક પિસ્તાલીસ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ફાર્માટેક ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. Engine line powerful, self start, નવી બેટરી, નવી છત્રી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ બે હજાર અગિયારનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત એક લાખ નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. ફાર્માટેક ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, ગામ ભાવનગરમાં જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, તો માલિકનો કોન્ટેક કરી શકો છો. ત્રણ નંબર ઉપર આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે સાવ ઓછી કિંમતમાં તાત્કાલિક. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, રેકાર્ડો એન્જિન, સેલ સ્ટાર, નવી બેટરી, નવી છત્રી, લુકસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત બે લાખ પંચોતેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ચાર નંબર ઉપર ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે સાવ ઓછી કિંમતમાં. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત બે લાખ પોસઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ મયુરનગરમાં જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી શકો. પાંચ નંબર ઉપર ટેલર આવેલું છે ભાઈનું, ફૂલ જવાબદારી સાથે ટેલર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. તાત્કાલિક ક્યાંય સડો જોવા નહીં મળે ને સારી ચેચીસ છે, ટાયર બંને નવા છે અને રનિંગ કન્ડિશનમાં ટેલર જોવા મળશે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત ટેલરની એક લાખ દસ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટેલર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ, ગામ મયુરનગરમાં જોવા મળે જશે. માલિકનો ડિસ્ક્રિપ્શનમાં પાંચ નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. સનુ બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સરળ લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતો હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.